દિવ્ય એક્સપ્રેસ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. જુઓ સમાચાર વિસ્તારથી. વડોદરા શહેરમાં એક મેસેજ વાયરલ થયો હતો, જે મેસેજ ખોટું બોલવામાં આવ્યો છે, જે જણાવી રહ્યા છે acp, સાંભળો.
હું G D Palsana, A C P E division. ગઈકાલે સોશિયલ મીડિયામાં એક મેસેજ વાયરલ થયેલ કે સોમા તળાવ ઝૂંપડપટ્ટીમાં ત્રણ મહિલાઓને અ, નંગા કરકે દોડાકર મારા. ખરેખર આ બાબતે હકીકત એવી છે કે કપુરાઈ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ સોમા તળાવ ઝૂંપડપટ્ટીમાં બે પડોશીઓ વચ્ચે કૂતરા ભસવા બાબતે ઝઘડો થયેલો અને જેના અનુસંધાનમાં સામસામે મારામારી થયેલ અને જે બાબતે કપુરાઈ પોલીસ સ્ટેશનમાં ગઈ મોડી રાત્રે સામસામે બે ગુના દાખલ કરવામાં આવ્યા છે અને તમામ આરોપીઓની ધરપકડ કરેલ છે. ખરેખર જે સોશિયલ મીડિયામાં જે મેસેજ વાયરલ કર્યો છે હિન્દીમાં, તેમાં કોઈ વજૂદ નથી. ઓકે, જય હિન્દ.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકન વગાડવાનું ના ભૂલતા.